હેલો, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી રસોઈની ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ ઘઉંના લોટના પાપડ. એના માટે મેં એક તપેલી ઘઉંનો લોટ લીધો છે, તપેલીમાં થોડોક ઓછો છે. પછી મીઠું લીધું છે અને સોડા લીધો છે, પાપડ ખાર આવે ને સોડા લીધો છે. હવે એમાં આપણે એટલા લોટમાં 2 ગ્લાસ જેટલું પાણી ઉકળવા મૂકવાનું છે. તો આપણે 2 ગ્લાસનું માપ લઈને અને પાણી ઉકળવા મૂકી દઈશું. એમાં આપણે જે આ પાપડ ખાર સોડા એ નાખી દઈશું, મીઠું નાખી દઈશું. મીઠું જરા ચડિયાતું નાખવાનું, એટલે 2 ચમચી નાખી દઈશું આપણે. પછી ઓછું વધુ લાગે તો તમે ઉપરથી નાખી શકો. તો ચાલો આપણે આ પાણીને ઉકળવા મૂકી દઈએ. આ જો પાણી આપણું ઉકળી ગયું છે ખૂબ. હવે આપણે એમાં લોટ નાખી દઈશું. આ લોટને આપણે ધીમે ધીમે નાખવાનો છે. હવે એને આપણે વેલણની મદદથી હલાવી લેવાનો છે એકદમ ખૂબ. અને ખૂબ જ આપણે આવી રીતે હલાવી લેવાનું છે. તમે જોઈ શકો છો આપણું જે માપ છે એ બરોબર જ છે. એ પ્રમાણે તમારે જેટલા પાપડ બનાવવા હોય એ રીતે એનું માપ તમારે રાખવાનું છે. આપણે આ 2 ગ્લાસ પાણી અને 1 તપેલી ઘઉંનો લોટ એ બરોબર માપનું થઈ ગયું છે. હવે એને આપણે ખૂબ જ હલાવી લેવાની છે, એટલે સફેદ કલરની ચણસી ન પડે, લોટ એકદમ સરસ થઈ જાય. વણતી વખતે લોટ દેખાય નહીં આપણો. ગેસ થોડોક ધીમો કરી દેવું. આપણે જે પાપડ કે વેફરને પાડવું ને એનું એક તપેલું આપણે અલગ જ રાખવાનું, કેમ કે એને આ પાણી આપણે ઉકાળીને એટલે બધું કાળું બહુ થઈ જાય તપેલું. એટલે એક જ તપેલું આપણે વેફરને પાપડમાં વાપરવાનું. હવે આપણે આને ઘડીક વાર ધીમા ગેસે બફાવા દેશું, એક 5 જ મિનિટ, એટલે લોટ આપણો સરસ બફાઈ જશે ધીમા ગેસે. આપણે એને ઢાંકીને બફાવા દેશું લોટને. આ જોઈ શકો છો આપણું ખીચું થઈ ગયું છે તૈયાર. હવે એને આપણે આમાં કાઢી લેશું. બધું જ ખીચું આપણે કચરોટમાં કાઢી લેશું. પછી આ તેલ લેવાનું છે. હાથમાં તેલ લગાડી એને આપણે ખૂબ મસળી લેવાનું છે.
જો વાટકો બાટકો હોય તો એનાથી પણ ગરમ લાગતું હોય તો વાટકો લઈ લેવાનો. વાટકાથી આપણે એને મસળી લેવાનો. તેલ વધારે લગાડી દેવાનું. ગ્લાસ હોય તો ગ્લાસ પણ ચાલે અને વાટકો હોય તો વાટકો પણ ચાલે. અને આવી રીતે આપણે ખૂબ મસળી લેવાનો છે. તમે કોસળીમાં પણ કરી શકો, કોસળીમાં નાખીને આને મસળો ને તોય સરસ થઈ જાય. ચમચે ચમચે આપણે એને લઈ લેશું. આ ખીચું ખાવામાં પણ બહુ સરસ લાગતું હોય છે. છોકરાઓ બનાવતા બનાવતા અડધું ખીચું તો ખાઈ જતા હોય છે. આપણે આ સરસ મહળાઈ ગયું છે. હવે આના આપણે પાપડ બનાવશું. ચાલો પાપડ બનાવી. આ લોટને ખૂબ જ આ રીતે મસળી નાખવાનો છે. આપણે એને હાથના બળથી ખૂબ મસળી નાખવાનો. પછી આવી રીતે પાટલીમાં તેલ લગાડીને અને પાપડને પણ વેલણને તેલ લગાડી લેવાનું. પછી એને આપણે આવી રીતે વણી લેવાનો છે. પાટલીને આપણે આવી રીતે ફેરવતી જવાની છે. આમાં તમે મસાલા નાખીને, મરચાંને એવું નાખીને તમે મશીનથી પણ વણી શકો, પણ અમે આમાં મસાલા નથી નાખ્યા. અને તમે ખીચડી હારે, દાળ ભાત હારે ખાઓ ને બહુ સરસ લાગે. તમે મરચાં, આદું એવું નાખીને પણ કરી શકો, પણ એ વણીને ન થાય, એ ખાલી મશીનમાં જ થાય કાગળ મૂકીને. આ તમારે વણીને કરવા હોય ને તો આમાં કાંઈ નાખવાનું નહીં. આપણો પાપડ થઈ ગયો છે તૈયાર. હવે એને આપણે આવી રીતે વેલણમાં લઈ લેવાનો છે. જોઈ શકો છો, આવી રીતે એને વેલણ દ્વારા આવી રીતે પ્લાસ્ટિકમાં પાથરી દેવાનો છે. તો ચાલો, આપણા પાપડ થઈ ગયા છે તૈયાર. તમને જો સારા લાગ્યા હોય મારા પાપડ, ઘઉંના પાપડ, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જરાય ભૂલતા નહીં. આવજો બધા પાપડ ખાવા.